કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ પીર મહારાજની જય.
ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
કેમ કરીને ભજવા ભગવાન જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ કેમ કરીને ભજવા ભગવાન જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
કાયાનો ગઢ નમી ગયો રે લોલ.
ઓલ કાયાનો ગઢ નમી ગયો રે લોલ.
ટેકો મૂકે તો ઊભો થાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ ટેકો મૂકે તો ઊભો થાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
કાળા તે વાળ તારા વહી ગયા રે લોલ.
ઓલ કાળા તે વાળ તારા વહી ગયા રે લોલ.
સાપરું તારું ધોળું દેખાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ સાપરું તારું ધોળું દેખાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
કાનના પડદા તારા વહી ગયા રે લોલ.
ઓલ કાનના પડદા તારા વહી ગયા રે લોલ.
કેમ કરીને કથાયું સંભળાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ કેમ કરીને કથાયું સંભળાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
દેહ ખબળો ને પગ ભાંગ્યા રે લોલ.
ઓલ દેહ ખબરો ને પગ ભાંગ્યા રે લોલ.
કેમ કરીને મંદિરે જવાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ કેમ કરીને મંદિરે જવાય જો, ગઢપણ આવ્યું છે તારું ઢોકળું રે લોલ.
32 દાંત હતા મુખ મારે લોલ.
ઓલ 32 દાંત હતા મુખ મારે લોલ.
મોઢું તારું ગોખલો દેખાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
ઓલ મોઢું તારું ગોખલો દેખાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢોકળું રે લોલ.
આંખું ના તેજ ઝાંખા થયા રે લોલ.
ઓલ આંખું ના તેજ ઝાખા થયા રે લોલ.
કોક ઝાલો ને મારો હાથ જો, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ઓલ કોક ઝાલો ને મારો હાથ રે, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ખાવા પીવાનો સ્વાદ વયો ગયો રે લોલ.
ઓલ ખાવા પીવાનો સ્વાદ વયો ગયો રે લોલ.
જેવું તેવું મુખમાં ચવાય જો, ઘટપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ઓલ જેવું તેવું મુખમાં સવાય જો, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ખૂણામાં ખાટલી ઢળાય છે રે લોલ.
ઓલા ખૂણામાં ખાટલી ઢળાય છે રે લોલ.
રડ્યા ખડ્યા આવે તારી પાસ જો, ઘટપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ઓલ રડ્યા ખડ્યા આવે તારી પાસ જો, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
જુવાની રામ નામ ભજજો રે લોલ.
ઓલ જુવાની રામ નામ ભજજો રે લોલ.
ઘટપણમાં નહીં લેવાય નામ જો, ઘટપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ઓલ ઘડપણમાં નહીં લેવાય નામ જો, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
કેમ કરીને ભજવા ભગવાન જો, ઘટપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
ઓલ કેમ કરીને ભજવા ભગવાન જો, ગઢપણ આવ્યું છે હવે ઢુકડું રે લોલ.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.